અંકલેશ્વર વોર્ડ નંબર ચારમાં વૈશાલી સોસાયટી પાસે રૂપિયા છત્રીસ લાખ ખર્ચે રોડના કામનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારામાં વોર્ડ નંબર ચારમાં વૈશાલી સોસાયટીથી સરદાર પટેલ હોસ્પિટલ સુધીની બિસ્માર માર્ગ અંગે સ્થાનિકોએ નગરપાલિકામાં રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે પાલિકા દ્વારા છત્રીસ લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. આ માર્ગનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, વોર્ડના સભ્ય વિશાલ ચૌહાણ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચારમાં છત્રીસ લાખના ખર્ચે વૈશાલી સોસાયટી લઈને સરદાર પટેલ હોસ્પિટલ સુધી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં વોર્ડના સભ્ય શ્રી વિશાલભાઈ ચૌહાણ, શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ, વિનયભાઈ અને સંગઠનના હોદ્દેદારો બધા હાજર રહ્યા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.